નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ કેમ નથી મળતા તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી આ વીડિયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું તો વીડિયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો કારણ કે અધૂરી જાણકારી કોઈ કામમાં આવતી નથી જાણ્યા જાણે કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી બધી ભૂલો કરી બેસે છે જેના કારણે તેમને પૂજાનું પરિણામ મળતું નથી અને પૂજા અધૂરી રહી જાય છે આવી સ્થિતિમાં જો તમે વિધિ અને નિયમો સાથે પૂજા કરો છો તો તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે ચાલો જાણીએ ઘર અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે નંબર એક કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસાવામાં આવે છે પૂજા ક્યારે ઊભા રહીને ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે જે બિલકુલ ખોટું છે તમે ભગવાનને આસન પર બેસાડીને પૂજા કરો છો તેમજ તમારે પણ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ શાસ્ત્રોમાં ધાબળો અને કુશ આસનને પૂજા માટે શુદ્ધ માનવામાં આવે છે નંબર ધ્યાનમાં રાખો કે પૂજાનું સ્થળ થોડું ઊંચું હોવું જોઈએ ઘરના ભોયત્રીએ ના હોવું જોઈએ કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે તેથી તમારે તમારી બરાબર ભગવાનની પૂજા ન કરવી જોઈએ પૂજા માટે ભગવાન પર અથવા જમીન થી કરો આ સિવાય પૂજા દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારે પણ દિવાલ ની નજીક ન રાખવી જોઈએ પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ તરફ હોવું જોઈએ ઘરમાં કે મંદિર માં પૂજા પૂર્ણ કર્યા પછી તમારે ભગવાન પાસે ભૂલ ની માફી માંગવી જોઈએ ભગવાન તમારી સાથે જાણે જાણે કઈ પણ થયેલી ભૂલોને માફ કરોશે અને આશીર્વાદ આપશે નંબર ત્રણ પૂજા રૂમ હંમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જોઈએ પૂજા ખંડમાં કોઈ પણ દેવતાની મૂર્તિ એકથી વધારે ઘરના મંદિરમાં ના હોવી જોઈએ કોઈ પણ દેવતાની મૂર્તિ નવ ઇંચ કે તેથી વધુ બાવીસ સેમી થી નાની હોવી જોઈએ તમારા બેડરૂમમાં ક્યારે પૂજા રૂમ ન બનાવો અને રાત્રે તમારા પૂજા રૂમ ને પડદો લગાવો પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે પ્રસાદના વાસણો દીવો શિવલિંગ જનોઈ અને ભગવાન શાલિગ્રામ ને સ્વચ્છ કપડા પર રાખવા જોઈએ નહીં તો દરરોજ પૂજા કરવાથી પણ તેનું યોગ્ય પરિણામ નહીં મળે નંબર ઉલ્લેખ છે ઘર કે પણ જો તમે પછી રાત્રે પૂજા કરો છો તો આ સમય ન શંખ કે ઘંટી વગાડવી જોઈએ નહીં એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી દેવી દેવતાઓ શૈનખંડ માં જાય છે અને તેથી ભગવાન ને જગાડવાનું યોગ્ય માનવામાં આવતું નથી તેથી જ હંમેશા ધ્યાનમાં રાખો કે સૂર્યાસ્ત પછી ઘંટી અને શંખ બિલકુલ ન વગાડવું જોઈએ તમે સવારમાં ઘંટડી અને શંખ વગાડી શકો છો ઘણી લોકો પૂજા કરતી વખતે માત્ર ધૂપ સળગાવે તે ખોટું છે પરંતુ કોઈ પણ દેવતાની પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ ધૂપ અને અન્ય કાર્યો જો તમે પૂજા કરતા પહેલા દીવો ન કરો તો તમારી પ્રાર્થના ક્યારે ભગવાન સુધી પહોંચતી નથી આજકાલ મોટામાં પૂજામાં અગરબત્તીઓ પર પૂજા કરતી વખતે અગરબત્તી ઉપયોગ ન કરવો જોઈએ કારણ કે વાંસની લાકડીનો ઉપયોગ અગરબત્તી સળગાવવામાં થાય છે શાસ્ત્રોમાં પૂજામાં વાંસ ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો તમે તેવી અગ્રબત્તી સળગાવી શકો છો જે વાસના લાકડાથી ન બની હોય નંબર તમારા મંદિરમાં ક્યારે વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો દેવતાઓને સીવેલા કપડા પહેરવા જોઈએ તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાની પસંદગી પ્રમાણે બજારમાંથી ખરીદી શકો છો સૂર્ય ગણેશ દુર્ગા શિવ અને વિષ્ણુને પંચદેવો કહેવામાં આવે છે તેમની પૂજા તમામ કાર્યોમાં ફરજીયાત છે દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તમે ગમે તે દેવતાની પૂજા કરતા હો પરંતુ ભગવાન ગણેશની પૂજા હંમેશા પહેલા કરવામાં આવે છે કોઈ પણ હવન કે શુભ કાર્યની શરૂઆતમાં ભગવાન ગણેશને વંદન કરીને પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે ભગવાન ગણેશની પૂજા કર્યા વિના તેના પરિણામોનો મહિમા નથી મળતો નંબર સાત એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે પૂજા દરમિયાન માથું ઢાંકવાના કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે એટલે જ સ્ત્રી હોય કે પુરુષ પૂજા દરમિયાન માથું ઢાંકવું જોઈએ ભગવાન ને ક્યારે પણ એક પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિર મળતો પ્રસાદ થોડો પણ ખાવો જોઈએ પછી ભલે તમે પ્રસાદનો થોડો ભાગ ઘરે લઈ જાઓ જ્યારે પણ તમે મંદિર જાઓ ત્યારે તમારે એક વાર વગાડવો જોઈએ એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે ઘરમાં પૂજા કર્યા પછી શંખ અને ઘંટડી વગાડવી માનવામાં આવે છે તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે નંબર નવ હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે વ્યક્તિએ ક્યારે પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવોથી દીવો પ્રગટાવે તે રોગી હોય છે સ્નાન કરતા પહેલા ભગવાનને અર્પણ કરવાના ફૂલ તોડી લેવું જોઈએ સ્નાન કર્યા પછી જો ફૂલ તોડી લેવામાં આવે તો તે ફૂલ પોતાને અર્પણ કર્યા હોય એવું માનવામાં આવે છે શાસ્ત્રોમાં ભૂષણો અને શાલીગ્રામની મૂર્તિ અથવા ચિત્ર ને ક્યારે પણ સીધા જમીન પર ન રાખવા જોઈએ નંબર દસ ઘર કે મંદિર માં ભગવાન ની આરતી કરતી વખતે બાર વખત ભગવાન વિષ્ણુ સામે અગિયાર વખત ભગવાન શંકરની સામે સાત વખત દેવી દુર્ગાની સામે અને વખત ભગવાન ગણેશની સામે તમારે વખત આરતી કરવી જોઈએ પૂજાના સકારાત્મક પરિણામ મળે છે કોઈ પણ મંત્ર પાઠ કર્યા પછી તમારે આસનની નીચેની જમીન ને સ્પર્શ કરવી જોઈએ અને તેને તમારી આંખો લગાવવી જોઈએ તેનાથી તમને સંપૂર્ણ પરિણામ મહિમા મળશે જો તમે કોઈ વિશેષ હેતુ માટે પ્રાર્થના કરી રહ્યા છો તમે કોઈના માટે કોઈ પણ પૂજા વિધિ કરો તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ જો તમે દાન વિચાર્યું હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ કોઈ પણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ એકાદશી અમાવસ્યા કૃષ્ણ ચતુર્દશી પૂર્ણિમા વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કાપવા જોઈએ જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય તેમને કે કોઈ પણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં કારણ કે જનોઈ ધારણ વગર કરવામાં આવેલ કોઈ પણ ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે પૂજા કે અન્ય ધાર્મિક કાર્યમાં ઉપયોગ માટે ગંગાજળ બધા હિન્દુ ઘરોમાં રાખવામાં આવે છે પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણ જેવા અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ રાહત છે મહત્વપૂર્ણ વાત જો તમે પૂજા કરવા મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ન કરવો જોઈએ જ્યારે પણ તમે મંદિરમાંથી જળ અર્પણ કરીને પાછા ઘરે આવો ત્યારે તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાણી વાસણ ક્યારે ન ખાલી રાખવો જોઈએ જો તમે વાસણમાં પાણી ભરીને મંદિરેથી પાછા ફરો છો તો તમારા માટે શુભ પરિણામ લાવે છે મિત્રો આજ માટે આટલું જ વિડિયોને લાઇક કરો અને આવી માહિતી માટે ચેનલ ને કરો જય શ્રી કૃષ્ણ રાધે રાધે